નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. ખબરો પર નજર કરીએ તો ભરૂચમાં તંત્રએ જ સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાવ્યા છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે શહેરના આશ્રય રોડ પર ગંદકીનું સામ્રાજ્ય હાલ યથાવત જોવા મળી રહ્યું છે. તો ગંદકી અને દુર્ગંધથી રોગચાળાની દહેશત ફાટી નીકળી છે. કચરો ઉઠાવવામાં તંત્ર ઉદાસીન વલણ અપનાવી રહ્યું છે. આશ્રય રોડની હાલત ડમ્પિંગ સાઇટ જેવી દુર્ગંધના કારણે રસ્તા પરથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. તો સરકારનું સ્વચ્છતા અભિયાન માત્ર ને માત્ર કાગળ પર જ હોય તેવું સ્પષ્ટપણે અહીંયા પ્રતીત થઈ રહ્યું છે. દસથી વધુ સોસાયટીઓમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો દુર્ગંધ અને કચરાના કારણે લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. જાહેરમાં કચરો ફેંકનાર સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી અત્યારે લોક માંગ ઉઠી રહી છે. કહી શકાય કે સ્વચ્છતા અભિયાનના તમામ દાવાઓ જે સરકારના છે તે અહીંયા પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિરલ ગોહિલ ભરૂચથી જોડાઈ ચૂક્યા છે. જે વિરલજી, ભરૂચમાં તંત્રએ જ સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડાવ્યા હોય તેવું કહી શકાય. હાલ દ્રશ્યો જે સામે આવ્યા છે તેના પરથી આપનું શું કહેવું છે આ બાબતે?
જી, આ સ્વચ્છ ભારત અભિયાન આપણા પીએમ નરેન્દ્ર મોદીનું સ્વપ્ન હતું કે સ્વચ્છ ભારત અભિયાન જાગૃતિ માટે, સ્વચ્છતા માટે ઘણું સારું કહેવાય. એના માટે ટોયલેટો પણ બનાવવા આવેલા ઘરે ઘરે, એ પણ બનાવ ટોયલેટો પણ એમણે સ્વચ્છ અભિયાન અંતર્ગત એ વિષય લીધો. તો હમણાં આપણે જોઈ રહ્યા છે જાહેર રોડ, જે ભરૂચનો અંગસમો રોડ કહેવાય છે, સ્ટેશન ટુ નંદેવાર રોડ, ત્યાં પચીસ થી ત્રીસ ગામો આવ્યા છે અને દોઢસો થી બસો સોસાયટી આવી છે. એ જાહેર રોડ હમણાં હાલ વર્ષ પહેલા જ બન્યો છે, એક વર્ષ પહેલા જ બન્યો છે. હવે એ જાહેર રોડને આપ જોઈ શકો છો કે આ ડમ્પિંગ સાઇટને એટલી દુર્ગંધ મારી રહ્યું છે કે ના પૂછો વાત, ઊભું રહેવાનું પણ અઘરું છે, ગંદકી, રોગચાળો પણ ફેલાવાની દહેશત છે. ને આ બાજુ સામે આપ જોઈ શકો છો કે દુકાનો આવી છે, ખાણીપીણીની લારીઓ આવી છે, પ્રોવિઝન સ્ટોર છે ને સોસાયટીના સભ્ય સમાજના લોકો વસે છે. એ લોકો પણ કંટાળી ગયા છે તંત્ર સામે રજૂઆત કરી કરીને. અહીંના લોકો આવવા જવાવાળા રિક્ષાના પેસેન્જરો બી ત્યાંથી ઉતરીને નાક બંધ કરીને જવું પડશે રિક્ષા અહીંથી પસાર થાય તો. એટલી ભયંકર દુર્ગંધની પરિસ્થિતિ ઊભી થઈ છે અહીંયા.
જી,
વિરલજી, એક બાજુ તો દુર્ગંધના કારણે લોકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે અને આવા કચરાના ગંજ ખડકાતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સેવાઈ રહી છે અને આપના જણાવ્યા પ્રમાણે કચરાના ગંજ ખડકાયા છે અને તેની પાસે જ ખાણીપીણીની લારીઓ અત્યારે જોવા મળી રહી છે, તો રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી કોની, તેના સંદર્ભે માહિતી આપશો?
હલો, જી, જવાબ આમાં આરોગ્ય તંત્ર બી છૂટું ઝડપાયું છે, આરોગ્ય તંત્રને પણ લાગતું હોય છે આ રીતે. અહીંના સ્થાનિક લોકો છે, અહીંયા જે અવર જવર કરે છે અને આગેવાનો છે, એમને આપણે પૂછીશું કે આ ગંદકી વિશે આપનો શું અભિપ્રાય રહેશે?
ઘણા બે હજાર ચૌદ થી નરેન્દ્રભાઈ મોદીનો એક જ મકસદ છે કે સફાઈ અભિયાન. સફાઈ અભિયાનમાં જનતાના કરોડો રૂપિયાની ગ્રાન્ડો નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, અત્યારે પંચાયત હોય, ગામની કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે કે આ સાફ સફાઈના લીધે. તો આજે તમે જોઈ રહ્યા છો રોડ ઉપર એટલી ગંદકી છે. અહીંયા એક ભોલા પંચાયત છે, ભોલા પંચાયતને આટલો ખ્યાલ નથી કે આ નાના નાના ભૂલકાઓની અહીંયા એક એક શાળા છે, જે નાના નાના ભૂલકા ત્રણ થી પાંચ વર્ષના બાળકો અહીંયા ભણે છે. આ કોલેરો ફાટે, આ ભરૂચમાં એમ બી મચ્છર વધારે છે, એટલે આવી ગંદકીમાં રોગચાળો ફાટે એની સંપૂર્ણ જિમ્મેદારી લે કોણ? મારા મીડિયાના માધ્યમથી એ કહેવાનું છે કે અમે અહીંયાના નાગરિક છે, અમે સોશિયલ વર્કરનું કામ કરીએ છીએ, તો અમે ભોલા પંચાયતને મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ આ રોડ મેઇન રોડ છે, જેનાથી રોડ ઉપર સાફ સફાઈ થાય અને મોટા મોટા વ્હીકલો, જે કંપનીઓના વ્હીકલો અહીંયા રોડ ઉપર ઉભા રહે છે એ બી ગેરકાયદેસર છે. આનો કોઈ ટાઈમ ઉપર કોઈનું બ્રેક ફેલ થાય તો મોટો અકસ્માત થાય એવી બી એક શક્યતા છે એવું લાગે છે.
જી, આપણે સાંભળ્યું અહીંના લોકલ સ્થાનિક, બીજા પણ એક સ્થાનિક આપણી સાથે ઉપસ્થિત છે. તમે અહીંયાથી રોજ અવન જવન કરો છો, આ રોડ આખો રોડ છે, અડધો રોડ રોકાયો છે, ડમ્પિંગ સાઇટ જેવી પરિસ્થિતિ છે, ખૂબ દુર્ગંધ મારી રહી છે, તો આપ શું અહેસાસ કરો છો આના માટે?
ભાઈ, અત્યારે હું અહીંયા ઊભો રહેલો છું તો મારાથી રહેવાતું નથી, તો પણ હું રૂમાલ બાંધીને ઊભો રહેલો છું. તો મારે આ પ્રશાસનનું એવું કહેવું છે કે વહેલી તકે આને હટાવે અને વહેલી તકે આનો નિકાલ લાવે એવી અમારી અરજ છે.
જી,
જી બિલકુલ, તે વિરલજી, આપને જણાવ્યા પ્રમાણે સ્થાનિકોનો મંતવ્ય આપણે જાણ્યો છે.
હલો,
આ સાથે જ માહિતી મળી રહી છે કે દસ થી વધુ સોસાયટીઓમાં મચ્છરોનો ઉપદ્રવ પણ આ ગંદકીના કારણે જોવા મળી રહ્યો છે. એક બાજુ તો વરસાદી માહોલ અને બીજી બાજુ ગંદકીના જે ગંજ છે તે ખડકાયા છે, તેના સંદર્ભે શું કહેશો?
આપ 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 જોઈ રહ્યા છો સ્કૂલના બાળકો અને બાજુમાં નાની સ્કૂલ ટ્યુશન ક્લાસીસ છે, એમને પણ આ શ્વાસમાં દુર્ગંધ જઈ શકે છે અને રોગચાળાનો ભય હોય છે, કોલેરો ફેલાઈ શકે છે. વરસાદની સિઝન છે, ખાણીપીણીની લારી છે, ખાવા પીવા વાળા દુર્ગંધમાં આ પાણીપુરી આવું આરોગતા હોય છે. એટલે ઘણું પ્રશાસન તરફથી નિષ્કાળજી રાખવામાં આવી રહી છે અને પ્રશાસન સાથે લોકોની બી જવાબદારી હોય છે કે જાહેર રસ્તો છે, હમણાં બન્યો છે, વરસ થયું છે, તો એમની બી પોતાની જિમ્મેદારી સમજીને સાફ સફાઈમાં, સ્વચ્છતા અભિયાનમાં પોતાનો સિંહ ફાળો આપી ને એ લોકો ક્યાં કચરો ડમ્પ કરી રહ્યા છે એ પણ એમને સેન્સ કરવું જોઈએ.
એક બાજુ તો સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનની મોટી મોટી વાતો કરવામાં આવે છે, સાથે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત તેવા દાવાઓ સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે અને બીજી બાજુ લોકોના આરોગ્ય સાથે ચેડા કહી શકાય કે ગંદકી બાબતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી તંત્રની અત્યારે જોવા નથી મળી રહી. તેના સંદર્ભે આપનું શું મંતવ્ય છે?
જી, ભરૂચ ભરૂચ એક ઔદ્યોગિક એ સિટી છે, આજુબાજુ ઘણી કંપનીઓ આવી છે, એશિયામાં મોટા મોટી ઔદ્યોગિક વસાહત છે અને અહીંયા દસ થી પંદર લાખ પબ્લિક વસે છે અને આ ગંદકીમાં ઠેર ઠેર જ્યાં હોય ત્યાં આ ઢગલા લાગેલા હોય છે. ભરૂચમાં જ્યાં જો ત્યાં ડમ્પિંગ કચરાની પેટી એક બાજુ હોય છે, લોકો બી અસ્વસ્થ કચરા આજુબાજુમાં નાખીને જતા હોય છે કચરાની બાજુમાં. અને આના માટે પ્રશાસન પણ એક્ટિવ થાય, ધ્યાન આપે આના માટે, એ બી લોકોની માંગ ઉઠી રહી છે કે આ કચરા અને ગંદકી, ટ્રાફિક સમસ્યા, જ્યાં ત્યાં પાર્કિંગ થી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે.
માર્ગ પરથી પસાર થતા લોકો પણ અત્યારે ખૂબ જ હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે અને સ્થાનિકોનું મંતવ્ય પણ આપણે જાણી ચૂક્યા છે. તો અહેવાલ પ્રસારિત થતાની સાથે જ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, તંત્ર સફાળું જાગશે કે કેમ અને તંત્ર નિંદ્રાધીન જે તંત્ર જોવા મળી રહ્યું છે અત્યારે તે જાગતી અવસ્થામાં જોવા મળશે કે કેમ?
જી, તંત્ર ખૂબ જ કુંભકર્ણ નિદ્રામાં સુઈ રહ્યું છે એવી પરિસ્થિતિ છે અહીંયા. અહીંના લોકલ રહેવાસી સભ્ય સમાજના સોસાયટીના લોકો છે. આ આપણે આવી રહ્યા છે બેન, આ બેન અહીંના જ છે લોકલ, હું તમને બતાવીશ. બેન, આ કચરા પેટી વિશે તમે શું કહેશો? કેટલા સમય ત્યાં વેચી રહ્યો છે અને આ દુર્ગંધ વિશે શું કહેશો કે આને તંત્રએ કઈ સાફ સફાઈ કરવાની જરૂર લાગે છે તમને?
बहुत ज़रूरी है और ये बहुत हानिकारक भी है, इससे बहुत बीमारी भी फैल सकता है। तो सरकार से यही अनुरोध है कि वो यहाँ पे सफाई करवाएं और अच्छे से रोड को रखे, रोड बनवाएं अच्छे से। जाने आने में भी बहुत दिक्कत हो रही है।
અહીંના સ્થાનિકોનું પણ કહેવું છે, મહિલાઓનું પણ કહેવું છે કે અહીંયા અમારા બાળકોને એ રસ્તે રોગચાળો ફેલાવાની દહેશત છે. તંત્રને ઘણી રજૂઆત કરવા છતાંય તંત્ર એકદમ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં હોય એ રીતનું અહીં પ્રશાસનનું વલણ છે. લોકો કંટાળી ગયા, ત્રાહિમામ પુકારી ગયા છે. હવે આનું નિરાકરણ જો લાવે તો તંત્ર લાવી શકે છે, કેમ કે ડોર ટુ ડોરની ઘણી ગાડીઓ ફરતી હોય છે કચરા ઉઘરાવવા, એ પણ અહીં આવતી નથી એવી પણ ફરિયાદ છે લોકોની.
વિરલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભરૂચ ખાતે તંત્રએ જ સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડાવ્યા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. શહેરના આશ્રય રોડ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો ગંદકી અને ભારે દુર્ગંધના કારણે રોગચાળાની દહેશત પણ ફાટી નીકળી છે. કચરો ઉઠાવવામાં તંત્ર ઉદાસીન વલણ અપનાવી રહ્યું છે. આશ્રય રોડની હાલત ડમ્પિંગ સાઇટ જેવી જોવા મળી રહી છે. દુર્ગંધના કારણે રસ્તા પરથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. સરકારનું સ્વચ્છતા અભિયાન માત્ર ને માત્ર કાગળ પૂરતું જ સીમિત રહી ગયું હોય તેમ લાગી રહ્યું છે. તો દસથી વધુ સોસાયટીઓમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેના કારણે સ્થાનિકો સહિત રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો આ તરફ ભાવનગર મહુવા હાઈવે વાહન ચાલકો માટે જોખમી પુરવાર થઈ રહ્યું છે. જણાવવા માંગીશ કે મહુવા હાઈવે પર રખડતા ઢોરોનો અડીંગો હાલમાં યથાવત જોવા મળી રહ્યો છે. તો હાઈવે પર રખડતા ઢોરોના અડીંગા યથાવત જોવા મળતા વાહન ચાલકોને હેરાન પરેશાન થવાનો ત્યારે વારો આવ્યો છે. વાહન ચાલકો માટે હાઈવે જોખમી બન્યો છે. રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો હાલ વારો આવ્યો છે. રાહદારીઓ અને વાહન ચાલકોને પડી રહી છે ભારે હાલાકી. જણાવવા માંગીશ કે ભાવનગર મહુવા હાઈવે વાહન ચાલકો માટે જોખમકારક સાબિત થઈ રહ્યું છે. માર્ગો પર તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા દિલીપ ગલથરિયા જોડાઈ ચૂક્યા છે. દિલીપજી, ભાવનગર મહુવા હાઈવે વાહન ચાલકો માટે અત્યારે જોખમકારક સાબિત થઈ રહ્યું છે, શું કહેશો આ બાબતે?
જી, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં તો ભાવનગર સોમનાથ હાઈવે છે. આ હાઈવે ઉપર અત્યારે તમે પાછળના પણ દ્રશ્યો જોઈ શકો છો, લાઈવ દ્રશ્યો છે. રખડતા ઢોરોના અડીંગા ખડાઈ જાય ખડકાઈ જાય છે અને રાત્રિ દરમિયાન વાહન ચાલકોને મુસાફરી કરવી બહુ બહુ અકસ્માત થવાની બીક લાગે છે. આવનારા સમયમાં જો આના આના ઉપર કોઈ ધ્યાન આપવામાં નહીં આવે તો સાત વારે અકસ્માતો થતા જ રહે છે, તો કોઈ પણ વાહન ચાલકનો જીવ પણ જવાની શક્યતાઓ જણાઈ રહી છે.
જે રખડતા ઢોરોનો અડીંગો જોવા મળતો હોય છે ત્યારે વારંવાર અકસ્માતોની જે ઘટનાઓ છે તે પણ સામે આવતી હોય છે. રખડતા ઢોરો મુદ્દે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ?
ઘણા સમયથી આ પ્રશ્ન સોશિયલ મીડિયા દ્વારા અને અલગ અલગ ન્યૂઝ ચેનલો દ્વારા પ્રસારિત કરવામાં આવે છે, છતાં પણ આના ઉપર પ્રશાસન દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે અને કાંઈ પણ આની પાછળના પગલા નક્કર પગલા લેવામાં આવતા નથી.
દિલીપજી, ત્યાંના કોઈ સ્થાનિકનું મંતવ્ય આપણે જાણવાનું હાલ પ્રયત્ન કરીશું.
સ્થાનિકો અત્યારે આ હાઈવે ઉપર શું કોઈ આજુ અગલ બગલમાં કોઈ છે નહીં અને હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. જે મારી પાછળના જે દ્રશ્યો છે તે ગાયોના અડીંગા અત્યારે હાલ પણ ઊભા છે અને અવર જવર કરવામાં રાહદારીઓને ખૂબ જ મોટી તકલીફ પડી રહી છે. ખાસ વાત કરવામાં આવે તો ભાવનગરથી જે સોમનાથ હાઈવે છે એમાં તો મહુવાની વાત કરવામાં આવે તો મહુવા જે વડલીની ઉપરનો જે પુલ છે ત્યાં પણ સવારમાં સો થી બસો ગાયોના મોટા મોટા પશુઓના ટોળા હોય છે. એનાથી આગળ નેસવડ ચોકડી છે, ત્યાં પણ મોટો પુલ છે, એ પુલ ઉપર પણ મોટા મોટા ગાયોના અડીંગા જોવા મળતા હોય છે. આવનારા સમયની અંદર લોડિંગ ભરેલા વાહનો જ્યારે આ પુલનું ચઢાણ કરતા હોય છે અને ઓચિંતાના જ્યારે પશુઓ રસ્તા ઉપર બેઠા હોય છે અને બ્રેક કરવી પડતી હોય છે અને ફરી વખત ગાડી ગેરમાં નાખીને ચઢાણ ચડવું ઘણું બધું મુશ્કેલ થતું હોય છે. જી
દિલીપજી, છેલ્લા કેટલા સમયથી આ સમસ્યા યથાવત જોવા મળી રહી છે અને હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી, આપનું શું મંતવ્ય છે આ બાબતને લઈને?
જી ચોક્કસપણે જ્યારથી આ નેશનલ હાઈવે બન્યો છે ત્યારથી આ ખાસ વારે આ પ્રશ્નો રહેતા હોય છે. અને ખાસ વાત કરવામાં આવે તો અત્યારે જ્યારે ચોમાસાની સિઝન હોય છે ત્યારે પશુઓ રખડતા જે પશુઓ છે એ ચોક્કસપણે કહી શકાય કે ચોખ્ખી જગ્યા હોય ત્યાં બેસવાનું પસંદ કરતા હોય છે અને એની માટે અત્યારે નેશનલ હાઈવે છે તે બેસવા માટેની ઉત્તમ જગ્યા પશુઓ માટે થઈ ગઈ હોય અને તંત્ર તંત્ર દ્વારા આ પશુઓને હટાવવામાં આવતા નથી અને સાસવારે અકસ્માત થવાની શક્યતાઓ ફૂલ જ રહેતી હોય છે.
ચોક્કસ દિલીપજી, રખડતા ઢોરોના કારણે જે ભોળા ભાડા વાહન ચાલકો છે તેમને અકસ્માતનો ભોગ બનવાનો વારો આવતો હોય છે અને તંત્ર દ્વારા આ મામલે કોઈ પણ પ્રકારની કાર્યવાહી હજુ સુધી જોવા નથી મળી રહી, તો સરકાર અને તંત્ર આ બાબતે કેમ ઓરમાયું વર્તન કરી રહી છે વાહન ચાલકો માટે, તે બાબતને લઈને શું કહેશો?
સાસવારે અકસ્માતો થતા જ રહે છે અને ખાસ વાત કરવામાં આવે પ્રશાસનની તો પ્રશાસનની ખાસ કરીને આજે હાઈવે રોડ છે, પ્રશાસનની ગાડી પણ અહીંથી જતી હોય છે અને પ્રશાસનને ખબર છે કે આ પશુઓ રસ્તા ઉપર નડે છે, છતાં પણ કોઈ પણ જાતના એક્શન લેવામાં આવતા નથી. અને રાહદારીઓની વાત કરવામાં આવે છે તો આજે સવારમાં મોડી રાત્રે કોઈ અકસ્માત થયો હોય અને એક મૂંગા ઢોરની હાલત કફોડી થઈ ગઈ હતી અને થોડા સમય પહેલા એ ગાયને અહીંના રહેવાસીઓ દ્વારા રોડ ઉપરથી હટાવીને સાઈડમાં કરવામાં આવી હતી. જી.
જી દિલીપજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભાવનગર મહુવા હાઈવે હાલમાં વાહન ચાલકો માટે જોખમકારક સાબિત થઈ રહ્યું છે. જણાવી દઉં કે મહુવા હાઈવે પર રખડતા ઢોરોનો અડીંગો યથાવત જોવા મળી રહ્યો છે. એકંદરે કહી શકાય કે હાઈવે પર રખડતા ઢોરોનો આતંક અત્યારે જોવા મળી રહ્યો છે. હાઈવે પર રખડતા ઢોરોના અડીંગા યથાવત છે તો વાહન ચાલકો માટે હાઈવે જોખમકારક પુરવાર થઈ રહ્યું છે. રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો રખડતા પશુઓ જો અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોની તેવા પ્રશ્નાર્થ હાલ ઊભા થયા છે. તો આ તરફ અરવલ્લી ખાતે રોડના અભાવથી વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. માહિતી અનુસાર મેઘરજના ભેમાપુર ગામમાં કાદવ અને કીચડવાળા રોડ જોવા મળી રહ્યા છે. કાચા રસ્તા, કાદવ કીચડવાળા રોડથી ગ્રામજનો પરેશાન બન્યા છે, તો સાથે સાથે વિદ્યાર્થીઓને પણ હાલાકી ભોગવવાનો અત્યારે વારો આવ્યો છે. ભેમાપુરથી મેઘરજ સુધીનો જે રોડ છે તે બનાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. શાળાએ જતા નાના નાના ભૂલકાઓ કાદવ કીચડમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, અરવલ્લી ખાતે રોડનો અભાવ જોવા મળી રહ્યો છે. શાળાએ જતા નાના નાના ભૂલકાઓ કાદવ કીચડવાળા રસ્તામાંથી પસાર થવા માટે હાલ મજબૂર બન્યા છે. તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી વાત કરીએ તો અરવલ્લી જિલ્લાની અંદર હાલ જે દ્રશ્યો સામે આવ્યા છે ત્યારે કહી શકાય કે મેઘરજ તાલુકાનું જે ભેમાપુર ગામ છે એ ભેમાપુર ગામની અંદર ક્યાંક વિકાસ પહોંચ્યો નથી તેવું આ રસ્તાઓના જે દ્રશ્યો છે તે દ્રશ્યો સાબિત કરે છે. ત્યારે આજની જ આ ઘટના છે કે વહેલી સવારે જે વિદ્યાર્થીઓને જે શાળાની અંદર જવાનું હોય છે, પરંતુ જે ભેમાપુર ગામની અંદર જે પગી ફરિયું આવેલું છે એ પગી ફરિયાની અંદર પચાસ થી વધુ ના મકાન આવેલા છે અને ત્રણસો થી વધુ વસ્તી ધરાવતું આ એક પગી ફરિયું છે. અને ત્યાંથી જે મુખ્ય માર્ગ છે મેઘરજનો જોડતો માર્ગ, ત્યાં બે કિલોમીટર સુધી કાદવ કીચડવાળો માર્ગ જોવા મળી રહ્યો છે, જેના કારણે શાળામાં જતા વિદ્યાર્થીઓ તેમજ રાહદારીઓને કેટલીક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે કહી શકાય કે આ બાબતે ખાસ કરીને તંત્ર પર પણ સવાલો ઊભા થયા છે કે ખરેખર આ ગામની અંદર જે પગી ફરિયું આવેલું છે એ પગી ફરિયાથી જે મેઘરજના મુખ્ય માર્ગ સુધી જે જોડતો રસ્તો છે તે રસ્તો હજુ સુધી કેમ બન્યો નથી તેના પણ પણ સવાલો ઊભા થયા છે. જી
જે ચોક્કસથી એક તરફ તો સરકાર દ્વારા વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે અને નવી નવી યોજનાઓ જાહેરમાં બહાર પાડવામાં આવતી હોય છે, પરંતુ મેઘરજનું જે ભેમાપુર ગામ છે ત્યાં વિકાસની કંઈક વરવી વાસ્તવિકતા જ જોવા મળી રહી છે અને જેના કારણે નાના ભૂલકાઓને પણ અત્યારે હેરાન થવાનો વારો આવી ચૂક્યો છે. તે બાબતે આપનું શું મંતવ્ય છે?
જે ચોક્કસથી એવું કહેવાય છે કે માનવીની જે મુખ્ય જરૂરિયાતો હોય, પાણી, રસ્તા અને લાઇટ, મુખ્યત્વે હજુ પણ અરવલ્લી જિલ્લાની અંદર હજુ પણ એવા ઘણા ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં વિકાસ પહોંચ્યો નથી, પરંતુ કયા કારણે આ વિકાસ પહોંચતો નથી એના પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે મેઘરજ તાલુકાની અંદર જે પ્રકારે આ ભેમાપુર ગામની અંદર જે પગી ફરિયું આવેલું છે અને આ પગી ફરિયાની અંદર જે બે કિલોમીટર જે રસ્તો મુખ્ય માર્ગને જોડતો રસ્તો છે, જેના કરીને ખાસ કરીને જે ચોમાસાના સમયની અંદર આ રસ્તાઓ ઉપર જે કાદવ કીચડ થાય છે, જેના કારણે વિદ્યાર્થીઓ સમયસર મુખ્ય માર્ગ સુધી પહોંચી શકતા નથી અને પોતાની બસ પણ ચૂકી જાય છે. ત્યારે વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ કેટલીક વાર શાળાની અંદર આ બાબતે વિદ્યાર્થીઓ લેટ પહોંચે છે ત્યારે શિક્ષકનો ઠપકો પણ સાંભળવો પડે છે તેવું વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે. પરંતુ આ બાબતે તંત્ર કેમ નિષ્ક્રિય છે, કેમ નિષ્ફળ નીવડ્યું છે, એના પર ખાસ તો સવાલો ઊભા થયા છે. કારણ કે એક ગુજરાતની અંદર વિકાસ ગાથા જે મૂકવામાં આવી છે એની અંદર ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રકારે અલગ અલગ સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે, પરંતુ આ મેઘરજના જે ભેમાપુર ગામનું જે પગી ફર્યું છે એ પગી ફર્યું આજે પણ પાકા રસ્તાથી વંચિત રહ્યું છે. તેના પાછળ કયા કારણો જવાબદાર છે એ જાણવા ખૂબ જરૂરી છે અને રસ્તો નથી બની રહ્યો તો કયા કારણે નથી બની રહ્યો એ પણ જાણવું ખૂબ જરૂરી છે. હાલ તો આ ગ્રામજનોની એક જ માંગ છે કે આ વિસ્તારની અંદર પાકો રસ્તો બનાવવામાં આવે, જેના કારણે આ જે પ્રકારે રાહદારીઓ અને જે પ્રકારે વિદ્યાર્થીઓની જે મુશ્કેલીઓ પડી રહી છે એ મુશ્કેલીઓ ના પડે, તો આ બાબતે તંત્ર સફારે જાગે અને આ રસ્તો ઝડપથી નવીન બનાવવામાં આવે તેવી માંગ સેવી રહ્યા છે. જી
ચોક્કસથી હિતેન્દ્રજી, કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અરવલ્લીનું જે ભેમાપુર ગામ છે તે વિકાસના માર્ગે પાછળ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તો શું તંત્ર આ સમગ્ર બાબતે અજાણ છે કે પછી તંત્ર ઓરમાયું વર્તન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે?
જી ચોક્કસથી જે પ્રકારે વાત કરીએ તો અરવલ્લીની અંદર જ્યારથી ચોમાસાનો સમય શરૂ થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્ર પર અનેક સવાલો ઊભા થાય છે, જેનું મુખ્ય કારણ છે કે જવાબ તંત્ર ક્યાંક જવાબદાર તંત્રની ઉણપ હોય, એમાં કોઈ નિષ્ક્રિયતા હોય, જેના કારણે આવા જે ટ્રાઇબલ વિસ્તારના જે નાના નાના ગામડાઓ આવેલા છે, ગામડાઓ આજે પણ રસ્તાથી વંચિત છે તેવું સ્પષ્ટપણે આજે આપણે જોઈ શકીએ છીએ. ગ્રામજનોની હાલ એક જ માંગ છે કે આ બાબતે ઝડપથી જ આ રસ્તો બનાવવામાં આવે, જેના કારણે ગામ લોકોને જે પગી ફરિયું આવેલું છે એ ફરિયાની મુશ્કેલીઓ ના વેઠવી પડે. તેના માટે હાલ તો આ ગ્રામજનો તંત્રને જગાડવા માટે આ એક પ્રયાસ હાથ ધર્યો છે કે ખરેખર આ બાબતે પણ જો તંત્ર જાગે તો સારું અને ઝડપથી રસ્તો બની શકે. જી.
જી હિતેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આજના આધુનિક યુગમાં પણ અરવલ્લી વિકાસના માર્ગે વંચિત જોવા મળી રહ્યું છે. જ્યાં બિલકુલ અરવલ્લી ખાતે રોડના અભાવથી ગ્રામજનો સહિત વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મેઘરજના ભેમાપુર ગામમાં કાદવ કીચડવાળા રોડ જોવા મળી રહ્યા છે, તો કાચા રસ્તા અને કાદવ કીચડવાળા રોડથી ગ્રામજનો પણ પરેશાન બન્યા છે. ભેમાપુરથી મેઘરજ સુધીનો રોડ બનાવવા માટે સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતમાં શાકભાજીના ભાવ અત્યારે આસમાને પહોંચી ચૂક્યા છે. શહેરમાં છેલ્લા એક મહિનાથી સતત વરસાદ વરસી રહ્યો છે, તો સતત વરસાદના કારણે એપીએમસીમાં શાકભાજીની આવક ઘટી છે. શાકભાજીની આવક ઘટતા એપીએમસીમાં ભાવ ઉંચકાયા હોવાનું સામે આવ્યું છે. શાકભાજીના ભાવમાં બમણો વધારો અત્યારે જોવા મળી રહ્યો છે, ત્યારે લોકોના બજેટ પર પણ ભારે અસર થઈ છે. મરચા, ફ્લાવર અને ટામેટાના ભાવ ઉછળ્યા છે. સાતવા આસમાને કહી શકાય કે શાકભાજીના ભાવ અત્યારે પહોંચી ચૂક્યા છે. સતત વરસાદથી ગુજરાત અને મહારાષ્ટ્રના પાકને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા નેહા સોલંકી જોડાઈ ચૂક્યા છે. નેહાજી, સુરતમાં શાકભાજીના ભાવો હાલ આસમાને જોવા મળી રહ્યા છે. એકાએક શાકભાજીના ભાવોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, શું કહેશો આપ આ બાબતે?
જી, સુરતમાં છેલ્લા એક મહિનાથી સતત વરસાદ વરસી રહ્યો છે. જ્યારે એક બાજુ ખાડીપુરની સમસ્યા છે જેનાથી લોકો હજુ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે, તો બીજી બાજુ જ્યારે શાકભાજીમાં ઉછાળો વધુ જોવા મળી રહ્યો છે અને તે માટે લોકોનું બજેટ પણ ખોરાઈ રહ્યું છે. જ્યારે મિડલ ક્લાસ ફેમિલીને વધુ નુકસાન થયું છે અને ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે હમણાં જે ફ્લાવર છે તે ફ્લાવરના ભાવ વધી ગયા છે. ગ્રાહકો જ્યારે તમે જોઈ શકો છો કે લોકો ખરીદી નથી કરી શકતા, જ્યારે ભાવ સાંભળીને તેઓ પણ શોક થઈ ગયા છે કે ઘણા ભાવ બમણી કિંમતમાં વધી ગયા છે અને લોકો જતા રહે છે. આપણે વધુ માહિતી જાણીએ અહીંયા વેપારીઓ પાસેથી કે તેમણે શું નુકસાન થયું છે અને જે ભાવ ઓછા હતા શું નુકસાન થયું છે એ વિશે આપણે બધું જાણીશું. જી, આપણે આપણે જે ભાવ વધી ગયા છે હમણાં ફ્લાવરમાં, તો તેનો કેટલો વધારો થયો?
એમ જે સિત્તેર એંસી રૂપિયા કિલો વસ્તુ હતી, અત્યારે તે દોઢસોની પાર પહોંચી ગયેલી છે. ફ્લાવર જોવા જાય તો અત્યારે મતલબ દોઢસો રૂપિયા કિલો, એકસો ચાલીસ રૂપિયા કિલો કિલોનો ભાવ છે.
તો તમારે સવારથી કેટલું વેચાણ થયું છે, તમને કેટલું નુકસાન થયું છે તે વિશે શું કહેશો?
નુકસાન એવું છે ને કે અત્યારે મંદી બી ઘણી ચાલી રહેલી છે વરસાદના કારણે, બરાબર છે. અને જે અમારો ધંધો પાંચ પાંચ સાત સાત હજારનો થતો હતો એ અત્યારે જોવા મળતો નથી. ત્રણ હજાર પાંચ હજાર આવો ચાલી રહેલો છે, મતલબ
કઈ કઈ વસ્તુઓના ભાવ
ઉપર ચઢાવ થયા કરે છે મતલબ.
તો આજે તમારે ખરીદી થઈ છે, કોઈ વેચાણ થયું છે કે તમને એવું લાગે?
નહીં, આજે ઘણી મંદી છે.
કઈ કઈ સબ્જીઓના ભાવ વધ્યા?
અને કઈ કઈ સબ્જીઓ શાકભાજીઓના ભાવ વધારો થયો છે તેના વિશે શું કહેશો?
આ ગુવાર છે, ફ્લાવર છે, કોબીજ છે, કેપ્સિકમ મરચા છે, ટામેટા છે, બધી મતલબ બધી ભીંડા થઈ ગયા, બધી શાકભાજીનો મતલબ આસમાન પર ભાવ છે અત્યારે.
તો આ ભાવ હજુ પણ વધારો થશે કે ઘટશે તે વિશે શું કહેશો?
આ જોવા જઈએ તો ચોમાસામાં સબ્જીનો રેટ કાયમ હાઈ રેટ જ રહે છે અત્યારે, એટલે સસ્તું થવાની કોઈ સંભાવના છે નહીં, કારણ કે ઉપરવાસમાં વરસાદ બી બહુ છે, આગળથી આગળથી માલ પણ બહુ ઓછો આવી રહેલો છે અત્યારે, એના કારણથી સબ્જીમાં ભાવમાં વધારો થઈ રહેલો છે.
લબ્બડ ક્યાં છે? લબ્બડ મારી દેવાનો ઉપર.
તો તમારી એટલે તમારે જે નુકસાન થઈ રહ્યું છે તે વિશે શું કહેશો?
મેં તો આપી દીધા પેલાને
તો ભાવ ઘટવા જોઈએ?
પેલાને.
ખરેખર તો ભાવ ઘટવા જ જોઈએ અત્યારે, કારણ કે એમાં પબ્લિક બી બહુ હેરાન થઈ ગયેલી છે, બધાના આવક ઓછી છે ને મોંઘવારી વધારે છે, તો પબ્લિક બી બધી વકડાઈ ગયેલી છે અત્યારે.
જી, તો આપણે જોઈ શકીએ છીએ કે સુરતમાં જ્યારે વેચાણ વાળાનું પણ બહુ નુકસાનમાં આવી ગયા છે, તેઓને પણ નુકસાન થાય છે અને ગૃહિણીઓનું પણ બજેટ ખોરવાઈ ગયું છે.
નેહાજી, આપના જણાવ્યા પ્રમાણે શાકભાજીના ભાવમાં એકાએક વધારો નોંધાતા જે વસ્તુ સિત્તેર થી એસી રૂપિયામાં મળતી હતી તે હવે દોઢસો થી બસો સુધીના ભાવે પહોંચી ચૂકી છે. તો આ એકાએક ભાવ વધારાના કારણે જે મધ્યમ અને સામાન્ય વર્ગના પરિવારો છે, જે લોકો છે, તેઓ પર શું અસર અત્યારે જોવા મળી રહી છે?
તેઓ પણ તમે જોઈ શકો છો કે અહીંયા જે ફ્લાવર છે તે સવારથી કોઈ વેચાણ નથી થઈ રહ્યું. તેઓ ભાવ સાંભળીને જ જતા રહે છે અને ના તો તેઓ ખરીદી કરી શકે છે. તેઓ ભાવ વધુ ભાવ જાણીને તેઓ શાકભાજી લેતા બી નથી અને વેપારીઓને પણ કહે છે કે અમને ઓછા ભાવે આપો, પણ વેપારીઓ પણ કહે છે કે અમારે અમને જ્યારે ઉપરથી આટલો ભાવ વધારાનો ઉછેર અમને જોવા મળે છે તો અમે તમને કેવી રીતે ઓછા કિંમતે તમને આપીએ.
નેહાજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરત ખાતે શાકભાજીના ભાવો આસમાને અત્યારે જોવા મળી રહ્યા છે. જણાવી દઉં કે શહેરમાં છેલ્લા એક મહિનાથી સતત વરસાદ વરસી રહ્યો છે.
તો સતત વરસાદથી એપીએમસીમાં શાકભાજીની આવક ઘટી છે. શાકભાજીની આવક ઘટી જવાના કારણે એપીએમસીમાં ભાવ ઉંચકાયા છે. આ સાથે જ શાકભાજીના ભાવમાં બમણો વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોના ઘરોના બજેટ અત્યારે ખોરવાયા છે. મરચા, ફ્લાવર અને ટામેટાના ભાવોમાં ઉછાળો નોંધાઈ ચૂક્યો છે. તો સતત વરસાદથી ગુજરાત અને મહારાષ્ટ્રના પાકોને નુકસાન થયું છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.